નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં કાગદીવાડ ટેકરા વિસ્તારમાં બંધ મકાને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમ સાથે મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર શહેરના કાગદીવાડ ટેકરા વિસ્તાર સ્થિત ડેલવાલાની બાજુમાં રહેતા જાવેદ શબીર મુનશી ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી કોલ્હર કંપનીમાં નોકરી કરે છે. જેઓના પત્ની બાળકો સાથે વેકેશન હોવાથી કોસંબા ખાતે પિયરમાં ગયા હતા. જ્યારે મકાન માલિક ગતરોજ વહેલી સવારે કંપનીમાં ફર્સ્ટ શિફ્ટ હોવાથી પોતાનું મકાન બંધ કરી કંપનીમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલી તિજોરીમાંથી સોના ચાંદીના ઘરેણાં તેમજ રૂપિયા 27,000 રોકડા મળીને રૂપિયા 7.16 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તો બીજી તરફ મકાન માલિકની ફરિયાદને આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ ભાઈ તમારું?
જાવેદ સબ્બીર મુનશી.
તો શું ઘટના બની છે તમારે?
અમારા ત્યાં સોના દાગીના ને એવું કેશ રોકડ ચોરી થયેલ છે, જે દાગીનાને એવું આસપાસ 10થી 15 લાખના વચ્ચે એ ચોરી છે અને કેશ 27,000 જેવી ચોરી થઈ છે.
કઈ રીતે ચોરી થઈ છે, તમને કંઈ અંદાજ ખરો?
આ બનાવ સવારે મેં નોકરી જવા નીકળ્યો હતો 4:30 વાગે. 4:30 વાગ્યા પછી સાંજે મેં 3:45 વાગે જેવું ઘરે આવ્યો તો મને જોવા મળ્યું કે મારા ઘરનું તો લોકર આગળ તૂટેલું હતું નકુટો. તો એ તૂટે અંદર ઘૂસી તો મેં જોયું તો બધા કપડાં વેરમછેર હતા અને લોકરો બધા તોડી નાખ્યા હતા.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરેલી છે, જે એમની કાર્યવાહી આગળ ચાલુ છે હમણાં.